કેમ છો બધા? મજામાં જ છો ને? અત્યારે આપણે ભોગી ગયા છીએ ખાંભા અને આયા મને કાંઈક અલગ જ જોવા મળ્યું છે, એ તમને હું આજે દેખાડવાનો છું. તો જોવો, તમને આ અલગ જ તમને દેખાડવાનો છું. જોવો, અહીં તમને ખાંગડા જોવા મળતા છે, બહુ જાજા અહીં ખાંગડા છે અને આ આખી ભાઈ લારી ભરેલી છે. જોવો તો આમ ટેમ્પા ટાઈપનું જ છે. અને અહીંયા જોવો તો તમને આની અંદર લખેલું પણ જોવા મળશે. આ છે ભાઈ નિમક. જો આની અંદર કાલા નમક લખેલું છે, આની અંદર પણ ભાઈ નિમક લખેલું છે. અને આ છે ખાંગડા છે, એનું ભાઈ ઝીણો ઝીણો ભૂકો કરવામાં આવે છે ને એ જોવો તો નિમક છે અને અહીં લખેલું પણ જોવા મળે છે. અને આપણે આ ભાઈ સાથે વાત કરીએ, આ કઈ જગ્યાએથી લાવે છે અને કઈ રીતે વેચે છે. જોવો તો અહીં બધું એનું ડિટેલમાં લખેલું આવશે. જો તમને કઈ કઈ રીતે ઉપયોગમાં આવે છે અને આ પણ જો, અને આ સાઈડે છે ને આ સાઈડે છે. જો તમને આ રીતનું ટ્રેક્ટરમાં ટોલી નાખેલી છે ને એમાં કરેલું છે. અને આપણે એ ભાઈ સાથે જ વાત કરીએ. જો.
नमस्ते सेठ। ये डायबिटीज, गैस, पथरी, ब्लड प्रेशर, शुगर, उस માટે સારું रहता है। ये आता सिंध से, पाकिस्तान से।